નમસ્કાર, આજે આપણે સામાન્ય જ્ઞાન વિશે થોડી વાત કરીશું. પહેલું, ભારતના કુલ રાજ્યો કેટલા? તો ભારતના કુલ 28 રાજ્યો. કેટલા ભાઈ? 28. ભારતના કેન્દ્ર શાસિત પ્રદેશ કેટલા? તો 8 કેન્દ્ર શાસિત પ્રદેશ છે. ગુજરાતના જિલ્લા કેટલા ભાઈ? તો કે 34. ગુજરાતના તાલુકા તો કે 251. પછી ભારતનો કુલ દરિયા કિનારો 7517 કિલોમીટર. ગુજરાતનો કુલ દરિયા કિનારો 1600 કિલોમીટર. એના પછી ભારતનું કુલ ક્ષેત્રફળ તો કે 32,87,263 ચોરસ કિલોમીટર. ગુજરાતનું ક્ષેત્રફળ 1,96,024 ચોરસ કિલોમીટર. વિશ્વમાં ભારતનું સ્થાન ક્ષેત્રફળની દ્રષ્ટિએ તો કે સાતમો નંબર. ભારતમાં ગુજરાતનું સ્થાન ક્ષેત્રફળની દ્રષ્ટિએ જોઈએ તો કે છઠ્ઠો નંબર. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે, જેને ફોલો કરવાનું ભૂલતા નહીં.